આપનો પરિચય?
મારું નામ મહેન્દ્ર સાટિયા છે, ગઢડા તાલુકા આમ આદમી પાર્ટી પ્રમુખ છું.
મહેન્દ્રભાઈ, કંઈક હમણાં શાળાઓમાં ટ્રાન્સપોર્ટેશનની ગ્રાન્ટ આપવામાં આવે છે, કોઈ વાલીઓ જાણતું નથી અને કંઈક એમાં કૌભાંડો થઈ રહ્યા છે, શું છે વિગત?
એમની અમને ઘણા લોકો પાસેથી ગામડામાંથી માહિતી મળે છે કે ગુજરાત સરકારની સમગ્ર શિક્ષા યોજના અંતર્ગત ટ્રાન્સપોર્ટેશનની સુવિધા આપવામાં આવે છે. ટ્રાન્સપોર્ટેશનની સુવિધા મતલબ ધોરણ એકથી બાર સુધી જે વિદ્યાર્થીઓ પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિકમાં જે ભણે છે એવા વિદ્યાર્થીઓને સ્કૂલે લાવવા માટે અને સ્કૂલથી ઘેરે મૂકવા માટે જે વાહન વ્યવસ્થા છે તેનો સમગ્ર ખર્ચ સરકાર ચૂકવી રહી છે આ યોજનામાંથી. આ યોજનામાં એક બાળકનું એક વર્ષનું તમે માની લ્યો તો સાઠ હજાર રૂપિયા ચૂકવવામાં એક બાળકના આવે છે પાંચ કિલોમીટરના અંતરે. જો પાંચ કિલોમીટરના અંતરથી દૂર હોય તો વર્ષના એંસી હજાર રૂપિયા એક બાળકે ચૂકવવામાં આવે છે. તો અમને અનેક ગામમાંથી એવી રજૂઆત મળે છે કે અમારા દીકરા ધોરણ નવમાં કે બારમાં ભણે છે, એ જે ભણવા જાય છે એમાં જે ઇકો ગાડી છે એ ઇકો ગાડીમાં અમે વાલીઓ પૈસા ચૂકવી રહ્યા છે. તો વાલીઓએ પૈસા ચૂકવવાના થતા નથી. જે કોઈ વાલીઓ આ પૈસા ચૂકવી રહ્યા છે એ આમ આદમી પાર્ટીનો સંપર્ક કરે, અમારો સંપર્ક કરે, અમે તમારી સાથે છીએ. અને જે કોઈ સ્કૂલ આવો ભ્રષ્ટાચાર કરી રહી છે એને છોડવામાં નહીં આવે, એને ખુલ્લા પાડવાના છે. તમારી વાલીઓનો સપોર્ટની અમારે જરૂર છે. અમે અને આમ આદમી પાર્ટી તમારી સાથે છે. જે કોઈ સ્કૂલના સંચાલકો અને શિક્ષકો છે તેનો ઘેરાવ પણ અમે કરીશું અને એને ખુલ્લા પાડવાની તાકાત આમ આદમી પાર્ટીમાં અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તામાં છે. એટલે જે કોઈ વાલીઓ આનો શિકાર થઈ રહ્યા છે, આનો ભોગ બની રહ્યા છે, એ અમારો સંપર્ક કરે. સરકારની આ યોજના છે જે એક બાળકના સાઠ હજાર રૂપિયા આવે છે તો પછી વાલીઓ શેના ચૂકવવાના? તો આજે સરકારને ગ્રાન્ટના પૈસા આવે છે એ પૈસા કોના ખિસ્સામાં જાય છે? આનો ખુલાસો આપણે કરવાનો છે. અને જે કોઈ વાલીઓ આ આનો ભોગ બન્યા છે, જે કોઈ પૈસા ચૂકવી રહ્યા છે એ તમામ વાલીઓ અને વિદ્યાર્થીઓને કહું છું કે અમારો સંપર્ક કરે, અમે તમારી સાથે છીએ.
જો આ ટ્રાન્સપોર્ટેશન ગ્રાન્ટમાં આવો ભ્રષ્ટાચાર ચાલતો હોય તો આમ આદમી પાર્ટીની આગામી સમયમાં કેવી તૈયારી છે?
અમારી સંપૂર્ણ તૈયારી છે. બોટાદ આખા જિલ્લામાં નહીં પણ ગુજરાતમાં લડી લેવાનું છે. આ મને વાત મળે છે અમારા ગઢડા તાલુકાની અને બોટાદની, તો બોટાદ અને ગઢડામાં જે કોઈ સ્કૂલ આવે છે ત્યાંથી અમને માહિતી મળે છે. હવે અમારી પાસે થોડાક પુરાવા આવી જાય ત્યાર પછી અમે બોટાદ જિલ્લાના અને ગઢડા તાલુકાના તમામ વાલીઓને સાથે લઈ જે કોઈ સ્કૂલ અને સ્કૂલના ટ્રસ્ટીઓ આ ભ્રષ્ટાચાર કરી રહ્યા છે તેને ખુલ્લા પાડવાના હશે અને એક પણને છોડવામાં નહીં આવે.